રામ રામ દોસ્તો, એક છે ને અફવા ફરે છે કે પહેલી તારીખથી કે આવનારા ટાઈમમાં ટોલ ટેક્સ ફ્રી થઈ જશે, પણ આ લોકો મોટું મોટું લખે પણ અંદર એવું હોય નહીં. જોકે આ હજુ અફવા જ છે. એ અફવાનું કારણ પણ નીતિન ગડકરી સાહેબ ખુદ પોતે છે. એમણે કીધું કે હું જબરજસ્ત મોટી ખુશખબરી આપવાનો છું, તો અને એનું બધું જ તૈયાર થઈ ગયું છે. આ સંસદ સત્ર ચાલે છે ને એ પૂરું થાય ને પછી હું એ રિલીઝ કરવાનો છું, આવું કંઈક કીધેલું હતું એક ઇન્ટરવ્યૂમાં. અને પત્રકારોને એવું કીધું કે તમે ખુશ થઈ જશો. હવે છાતી કૂટણિયા પત્રકારો જો ખુશ થઈ જતા હોય તો પછી આમ જનતા તો કેટલી ખુશ થવાની દોસ્તો. તો પછી આ બહુ સારી એવી ખુશખબરી હોવાની છે, એમાં કોઈ બે મત નથી. પણ પહેલી તારીખે પાછું એપ્રિલ ફૂલ ડે પણ છે, એટલે કઈ આમાં સાચી ન્યૂઝ છે અને કઈ ખોટી છે એ પણ ખબર ના પડે. પણ અત્યારથી જે ફરવા માંડ્યું છે ને એ છે, જો કદાચ લીક થઈ ગયું હોય તો આ અફવા સાચી પણ બને. એમાં એવું કીધું છે કે 3000 રૂપિયા ખાલી એક વર્ષના એક જ વખત તમે ભરી નાખો ને તો જેટલા પણ પ્રાઇવેટ વ્હીકલ છે ને એને ફ્રી ટોલ ટેક્સ, કોઈ પછી ટોલ ટેક્સ ભરવાનો નહીં. ગમે તે રોડ ભારતમાં એક્સપ્રેસ વે પકડો કે ટોલવાળો પકડો, ટોલ વગરમાં તો કંઈ આપવાનું નથી, જે પણ રોડ પકડો તમારે મફત. આવી રીતનું એ વિડીયોમાં કહેવાયેલું છે દોસ્તો. તો આવી કોઈ સ્કીમ આવે તો જબરજસ્ત ખુશખબરી છે, એમાં કોઈ બેમત નથી. આમાં પાછું વધારે આગળ કીધેલું છે 15 વર્ષ માટે 30,000 રૂપિયા ભરી દો ને એટલે તમે 15 વર્ષ માટે કોઈ ટોલ ભરવાના નહીં. ગમે ત્યાં જેમ ફરવું હોય 15 વર્ષ તમારી કાર ફ્રી. કાર તમે બદલો ને એટલે તમારો એ પૂરું થઈ જાય. એનું મતલબ એની સાથે જે 30,000 રૂપિયા ભર્યા હોય ને એનો પછી એ વેલિડિટી ખાલી એક કાર પૂરતી છે કે તમે એ કારથી જ્યાં પણ ફરશો ને એ ફ્રીમાં તમારે ગણાઈ જશે. તો આ બહુ સારી એવી છે. આ પણ ફક્ત પ્રાઇવેટ વ્હીકલ માટે છે. પ્રાઇવેટ એટલે જે મિડલ ક્લાસ પોતાના ઘરના માટે વાપરે છે ને, યેલો જેની નંબર પ્લેટ યેલો હોય ને એ કોમર્શિયલ યુઝની હોય, અને વ્હાઇટ બ્લેકવાળું લખેલી વ્હાઇટ કલરની હોય તે પ્રાઇવેટવાળી હોય. તો એ પ્રાઇવેટ એટલે એમાં આપણે બધા આવી જઈએ જે મિડલ ક્લાસ પોતાના ઘરમાં રાખે છે એ બધા માટે જો આવું થાય તો બહુ સારું છે. બાકી ટોલની જે લૂંટ છે ને ખતરનાકવાળી છે દોસ્તો. અહીંથી સુરતથી અમદાવાદ જતા આવતા કેટલો કેટલો ટોલ લાગી જતો હોય છે. એક દિવસ રોકાય, 24 કલાકમાં ફ્રી હોય પણ એક દિવસ વધારે રોકાવાનું થાય, પછી 2 દિવસ પછી આવવાનું હોય તો પાછો ભરવાનો 300, 400, 500 રૂપિયા કે એનાથી વધારે જેટલો હોય એટલો ને એટલો પાછો ભરવાનો. તો આ ભયંકર લૂંટ છે અને મિડલ ક્લાસને આનાથી ભયંકર મરો છે, કારણ કે અત્યારે બધા પાસે કાર થઈ ગઈ પણ પેટ્રોલ એટલું મોંઘું થઈ જાય, સીએનજી પાછું એટલું મોંઘું થઈ ગયું, અને ટોલની લૂંટ તો આ હા હા એની તો વાત ના પૂછો. હમણાં જ એક સવાલ પૂછ્યો હતો કોઈએ સંસદમાં, તો એમાં જવાબમાં જ એ સાચી વાત આવી કે આખો ટોલ એક વખત જેટલાનો રોડ બન્યો છે ને એટલો તો ક્યારનો ઉઘરાઈ ગયો, એની ઉપર ઉઘરાઈ ગયો, તોય હજુ લીધા જ કરે છે, ટોલ લીધા જ કરે છે. ક્યારેય આ લોકોની છે ને તૃપ્તિ જ નથી થતી. રોડમાં હું કાંઈ સોનાની વરખ પછી લગાવવા માંડ્યા હશે?
પણ એટલો આ તો સોનાના બનાવવા હોય ને રોડ તોય બની જતો હશે. આ એવું લાગે આપણને કે આટલો બધો ટોલ જાય છે ક્યાં આ લોકો પાસેથી. જો કે બહુ સારું કામ કરે છે નીતિન ગડકરી સાહેબે, જે ક્રાંતિ લાવ્યા છે ને રોડમાં, તો એ તો ગજબ છે. એમાં તો આપણે છે ને એમની વાહવાહી કરવી જ પડે કે જબરજસ્ત કામ કર્યું છે. અને પોર્ટથી લઈને છેક દિલ્હીને મોટા મેટ્રો સિટીઓ સુધી એ જવાના છે. આખા રોડના ઇનિશિયેટિવ લીધા છે. સુરતથી ચેન્નઈ સુધી આખો એક્સપ્રેસ વે બનવાનો છે. અમદાવાદથી મુંબઈ, દિલ્હીથી મુંબઈ, આવા બધા ચેન્નઈથી બેંગ્લોર, આ જે જે મોટા મોટા સિટીઓને જે જોડવાનું ને સારા સારા એક્સપ્રેસ વે બનાવવાનું કામ કરે છે. અને બહુ સારું એવું, કારણ કે રૂપિયો જેટલો આવે છે પછી કામ ના થાય તો નીતિન ગડકરી સાહેબની ભૂલ જ કહેવાય. પણ રૂપિયો આવે છે ને સારી રીતે એ વાપરે પણ છે. આ હવે કોંગ્રેસની જેમ બહુ મોટા મોટા ભ્રષ્ટાચાર ને એવું નથી કરતા. અને નીતિન ગડકરી સાહેબ એવી પોલિસીઓ બનાવે છે ને કે જે ખોટા ખરાબ રોડ બનાવશે ને એ બધાને જેલ સુધી થવાની છે. આવું બધું એ છે ને એક એમના ઇન્ટરવ્યૂમાં કહેતા હતા. એટલે ઘણું સારી પોલિસીઓ એ બનાવે છે, જેથી કરીને એ હોય ના હોય એમના પછી પણ સારી પોલિસી હશે ને તો માણસ ગમે એ બદલાય, સારો માણસ આવે ને ત્યારે સારી પોલિસી બની જાય ને તો પછી બદલાયા કરે માણસ, પછી બી ત્યાં એકદમ જબરજસ્ત એ તંત્ર ચાલતું રહે. કારણ કે પૈસા તો એટલા આયા જ કરે છે ટોલ ટેક્સથી. અને વિચાર કરો, આવી સારી સ્કીમ મૂકે, 3000 રૂપિયા એક વખત આપી દો અને પછી તમે આખું વરસ મફત, તો આનાથી સારું શું હોય? 3000 રૂપિયા આપી દીધા, ખતમ. પછી તો મારા જેવા છે કે ચાલો હવે ઇકો લઈને આખું ભારત ભ્રમણમાં નીકળી જઈએ, તો હવે ટોલ મફત થયા છે તો ફૂલ લાભ ઉઠાવી લઈએ, એવું બી કરીએ કાંઈ. આવું આ બધા કેટલાય છે જેને ફરવું હોય પણ ટોલ ટેક્સ જ મારી નાખે એટલા હોય છે. હોટલના ભાડા ને પછી ટોલ ટેક્સ ને આ બધું ગણે ને તો કેટલું થાય છે. આ બસો લઈને જાય ને તો જેટલા રાજ્યો આવે ને એટલા ત્યાં છે ને એટલા એટલા રૂપિયા, કેટલા હજારો રૂપિયામાં હોય છે. 30,000 50,000 જેટલો છે ને એને એ બસોવાળાને ત્યાં એ ચૂકવવો પડતો હોય છે. તો આવું બધું જે તીર્થયાત્રા કરવા માટે જે વપરાતા હોય બસોને એવું, જે તીર્થયાત્રામાં ચારધામની યાત્રામાં ને એમાં બસોથી જે જતા હોય ને, તો એના માટે પણ કંઈક સારા એવા ટોલ ફ્રી બનાવવા જોઈએ જે રાજ્યોમાં. આ તો રાજ્યમાં ખાલી પાર કરીએ ને એમાં ફરવાનું ના હોય ને તો બી પૈસા આપવા પડે છે. આવા તો બહુ ગજબનાકની લૂંટો છે, બધા કંઈ નથી શકતા. પણ એ બધાએ હવે સોશિયલ મીડિયાનો યુઝ કરવો પડે, કારણ કે આ બાજારું મીડિયા તો તમારા પ્રશ્નો કહેવાની જ નથી. તમારે તમારા પ્રશ્નો જાતે જ તમે ઉઠાવી અને મૂકતા શીખી જવું પડશે. જેટલા પણ ટ્રાવેલ્સવાળા છે, પછી કોઈ આવા તીર્થયાત્રા કરાવતા બધા ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સવાળા છે, તો આ બધાએ પોતાના પ્રશ્નો પોતે ઉઠાવો. કારવાળા છે, બધાએ પોતાના પ્રશ્નો ઉઠાવશો ને તો પબ્લિકના બધાના એ જ હોય. એટલે હું આ બાજારું મીડિયા તો એટલું હરામખોર છે ને, ટુકડે ટુકડે ગેંગ, એ તો બધો સમાજ તોડવાના કામ કરે, પરિવાર તોડવાના કામ કરે, સનાતન ધર્મ હિન્દુ ધર્મ તોડવાના કામ કરે, ભારત દેશને તોડવાના કામ કરે. એમાંથી એને તો એના પૈસા મળે છે એટલે એ જ કામ કરવાનું છે. તમારા કોઈના પ્રશ્નો એ નથી ઉઠાવવાનું. તમને એમ લાગે કે આ આપણા પ્રશ્નો ઉઠાવે છે તો એ સરકારના રૂપિયા લઈ અને એ પ્રશ્નો છે ને ચૂપ રહેવાના પૈસા એને સારા એવા મળે છે, એટલે એ પણ નથી ઉઠાવવાનું. એટલે ખાસ તમારે લોકોએ જાગૃત થઈને પોતાના પ્રશ્નો જાતે ઉઠાવો. ગડકરી સાહેબને સલાહ આપો તમે તમારે બેને, કારણ કે એને ના ખબર હોય, એ ખુદ એ હેલિકોપ્ટરમાં ફરતા હોય, એમને થોડી ખબર હોય કે કયો રોડ કેવો છે. મેં જ ખુદ ઘણા વર્ષો પહેલાં મેં ટ્વીટ કરી હતી, અજંતા ઇલોરા જતો હતો ને, ઇલોરાથી અજંતા, તમને લાગે અજંતા ઇલોરા નજીક નજીક હશે, 100 કિલોમીટરનું ડિસ્ટન્સ છે બંને વચ્ચે. તો અત્યારે તો નામ બદલાઈ ગયું ને, સંભાજીનગરથી ઇલોરા અજંતા જવું હોય ને, અજંતા કે ઇલોરા, જે અજંતા જવું હોય ને તો સંભાજીનગરથી ખાસું એવું થાય છે, 100 કિલોમીટર કે એ સમથિંગ એટલું થાય છે. અને રોડ એટલો ભયંકર ખરાબ હતો ને, હાવ થર્ડ ક્લાસ રોડ. અને એ બનતો તો રોડ આરસીસીનો વર્ષોથી કે બને છે અહીંયા, અને એ બન્યો નહોતો. તો આરસીસીનો રોડ બનાવતા હતા, બનાવતા હતા તો સારો, પણ વર્ષો લાગી જાય, 5 વર્ષ 10 વર્ષ સુધી તમારે રોડનું જ કામ કરવાનું છે, તો ત્યાંની પ્રજાનું શું તમે વિચાર તો કરો કેવી હાલત થાય ત્યાં રોજ, કે અહીંયાથી તો જવું જ નથી બધા, પછી ત્યાં નીકળી જાય, પછી એમણે એમ ગામડા ખાલી નથી થતા. અત્યારે પછી બીજી વખત ગયો હતો ને ત્યારે જોરદાર એ રોડ હતો, પરફેક્ટ આરસીસી વાળો, ધમાધમ ગાડી જતી હતી. પણ પેલામાં તો ગયો હતો ને, 2 જણા હતા ને, એક ભાઈને કીધું ભાઈ તું બસમાં આવ ભાઈ, આમાં નહીં ચાલે. તો એકલાને માંડ માંડ હું પછી એકલો પછી ત્યાંથી અજંતાથી પાછો રિટર્ન આવ્યો. જતાં તો અમે ગયા હતા, એટલો બકવાસ રોડ હતો. તો આવા તો કેટલાય બકવાસ રોડ હશે. પછી અહીંયાથી જતો હતો મહુવાથી દીવ, દીવથી પછી સોમનાથ જતો હતો બાઇક પર, તો એ રોડે સાંભળ્યું તો બનતો જ રહે છે, ખાસા વર્ષ થઈ ગયા, કોરોના પહેલાંની વાત કરું છું, તો એ પણ બનતો હતો, બન્યા જ કરતો હતો કે કેટલાય વર્ષોથી બને છે. તો આવા રોડો બન્યા જ કરે, બન્યા જ કરે, આમ ફિક્સ ટાઈમ ફિક્સ કરો. આ મેટ્રોનું અમારે કામ ચાલે છે તો કેટલા વર્ષોથી ચાલે છે, હજુ પૂરું નથી થતું, હજુ આવતા વર્ષે થશે કે નહીં એ ખબર નથી. બધા કહે છે કે હવે ડિસેમ્બર સુધીમાં, ગઈ ડિસેમ્બરની ટાઈમલાઈન હતી એ બી આગળ જતી રહી, એ ટાઈમલાઈન બી એની આગળની હશે ત્યાં સુધી આવી હતી, ત્યાંથી હવે ડિસેમ્બરની આવી છે. હવે 2025માં જોઈએ સુરતમાં થાય છે કે નહીં મેટ્રો શરૂ. તો આવું ઘણું બધું છે જે સારા કામ કરે છે, પણ એમાં ટાઈમ લિમિટ પણ રાખો કે આટલા ટાઈમમાં આ કામ થઈ જ જવું જોઈએ. કોઈ પણ વસ્તુ હોય તો ટાઈમ લિમિટ ફિક્સ કરો. ન્યાયાલયમાં કેસ પેન્ડિંગ છે, ટાઈમ લિમિટ ફિક્સ કરો કે ભાઈ આટલા ટાઈમમાં તાર પૂરો કરવો હોય તો લે, નહીંતર તો રહેવા દો ભાઈ. તો પછી આ તો ખુદ ફરિયાદી બની અને આખા કેટલા લોકોને હેરાન કર્યા છે, એની ઉપર આખો વિડીયો મારે બનાવવાનો છે, એ પણ હું પછી બનાવું સ્પેશિયલ વિડીયો એના માટે. તો ચાલો દોસ્તો, આ વિડીયોમાં તો રજા લઈએ, ત્યાં સુધી રામ રામ.